ધ્રાંગધ્રાની વાત કરીએ તો DHANGADHRA તાલુકાના જૂના ઘનશ્યામગઢ ગામની સીમમાં જેટકો કંપનીએ વળતર નહીં આપ્યા છતાં ખેતરોમાં કામ શરૂ કરાતા ખેડૂતોમાં રોષની લાગણી જોવા મળી છે. તો DHANGADHRA તાલુકાના જૂના ઘનશ્યામગઢ અને સતાપર ગામની સીમમાં જેટકો કંપની દ્વારા વળતર નહીં આપ્યા છતાં ખેતરોમાં કામ શરૂ કરવાના લીધે ખેડૂતો દ્વારા કામ બંધ કરવામાં આવ્યું હતું. જેથી જેટકો કંપની દ્વારા એસઆરપી ટુકડીના તાલુકા પોલીસનું પ્રોટેક્શન સાથે કામ શરૂ કરવા જતા ગ્રામજનો એકઠા થયા હતા અને માથાકૂટ થાય તે પહેલા પોલીસે ખેડૂતોને સમજાવવાનો મામલો ઠારે પાડ્યો હતો. આ અંતર્ગત વાત કરવામાં આવે તો સુરેન્દ્રનગર જિલ્લાના DHANGADHRA તાલુકાના જૂના ઘનશ્યામગઢ અને સતાપર ગામની સીમા જેટકો કંપની દ્વારા ખેતરોમાં વીજપોલ નાખવાની કામગીરી પૂર્ણ થયા બાદ હવે વીજપોલ પર વીજ વાયર નાખવાની કામગીરી શરૂ કરવાની તૈયારી હતી. તેવામાં ખેડૂતોને હજુ વળતર મળ્યું નહીં હોવાના આક્ષેપ સાથે ખેડૂતોએ જેટકોની કામગીરી બંધ કરાવી હતી, જેના લીધે કંપની દ્વારા એસઆરપી ટુકડી સાથે રાખીને ખેડૂતોના ખેતરોમાં કામ શરૂ કરવા જતા ખેડૂતોએ કામગીરી બંધ કરાવી હતી. આ મામલે જેટકો કર્મચારીઓ દ્વારા સ્થાનિક પોલીસને સંપર્ક કરતા તાલુકા પોલીસના પીએસઆઈ ચુડાસમા સહિતનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચીને ખેડૂતોને સમજાવવામાં આવ્યા હતા, જેમાં મામલો બિચકતા ખેડૂતો કામગીરી બંધ કરવા માટે સ્પષ્ટ જણાવી દીધું હતું. જોકે ખેડૂતોનો મિજાજ જોઈને જેટકો કંપની દ્વારા હાલ સમય પૂરતી કામગીરી બંધ કરવાનો નિર્ણય કર્યો હતો. આ સાથે જેટકો કંપની દ્વારા બાજુના ગામમાં જે વળતર ચૂક્યું છે તે વળતર ચૂકવે અને જેટકોના કર્મચારીઓ જે પ્રકારે વહાલા દવાલાની નીતિ રાખી રહ્યા છે તે બંધ કરે, બાદમાં કામગીરી શરૂ કરશે તેવું સ્પષ્ટપણે હાલમાં જણાવી રહ્યા છે.